શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દારૂવાલા. મિત્રો, આજે આપણે એવા ગ્રહ વિશે વાત કરીશું જે તમને કરોડપતિ અને વાસ્તવિક શાસક બનાવી શકે છે. જ્યારે સૂર્ય તમારી લગ્ન રાશિમાં હોય છે ત્યારે તમારી પાસે જન્મથી જ શાહી ઉર્જા હોય છે. આવા લોકોને ફક્ત જીવન જીવતા નથી, પરંતુ પોતાની ઈચ્છાઓ અનુસાર જીવે છે. સૂર્ય તમને હિંમત, અધિકાર અને સંઘર્ષમાંથી બહાર નીકળવાની શક્તિ આપે છે. જેમ ભગવાન રામે રાવણ સાથેના યુદ્ધ પહેલાં આદિત્ય હૃદય સ્ત્રોતનો જાપ કર્યો હતો, તેમ આ સ્થિતિ પણ તમને દૈવી શક્તિ આપે છે. તમે આકર્ષણ, મહત્વાકાંક્ષા અને પ્રતિભાથી પરિપૂર્ણ છો. જો તમારા સૂર્ય લગ્નમાં હોય તો સમજો કે તમે ક્યારે પાછળ હટશો નહીં, કારણ કે તમે નેતૃત્વ કરવા જન્મ્યા છો. તો મિત્રો, આ ખાસ ગ્રહની કૃપાથી તમારી ક્ષમતાને ઓળખો અને તમારા જીવનને સફળતાની નવી ઊંચાઈઓ પર લઈને જાઓ.